નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં શ્રી રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા રામનવમીના પર્વે આયોજિત કરવામાં આવી હતી, જે શ્રી રામ યાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. શ્રી રામ યાત્રાને પગલે સમગ્ર દાહોદ શહેર જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી રામ યાત્રામાં વિવિધ ઝાંખીઓએ વિશેષ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. આ શ્રી રામ યાત્રામાં બાળકોથી લઈ મહિલા, પુરુષ, વૃદ્ધો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ વખતે રામયાત્રામાં રામ ભગવાનના બાળ સ્વરૂપ રામલલ્લાની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની હતી. અયોધ્યામાં રામ મંદિરમાં સ્થાપિત કરાયેલી પ્રતિમાની આબેહૂબ પ્રતિમા ઇન્દોર અને બંગાળના કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જે તારીખ સોળ સુધીમાં દાહોદ લઈ આવવામાં આવી હતી. આ શ્રી રામ યાત્રામાં વિવિધ ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આજ રોજ રામનવમીની ઉજવણી માટે દાહોદ શહેરના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેઓ દ્વારા ખૂબ જ ઉત્સાહ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી અને સૌ મોટી સંખ્યામાં આ શ્રી રામ યાત્રામાં જોડાયા હતા.
આજે રામનવમી એટલે ભગવાન રામની જે જન્મજયંતિ છે, ભગવાન દાહોદ, સમગ્ર દાહોદમાં ભગવાનની યાત્રા ભ્રમણ કરવાની, એમાં તમામ રામ ભક્તો ખૂબ જ રામમય છે અને રામે રામ, રોમે રોમમાં, દરેકના રોમે રોમમાં રામ રમી રહ્યા છે અને લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ભાગ લઈ રહ્યા છે.
ભગવાન શ્રી રામના જન્મોત્સવ પર્વ નિમિત્તે, રામનવમી નિમિત્તે આજે શ્રી રામયાત્રા સેવા સમિતિ અને સંસ્કાર સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી રામયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પાંચસો વર્ષ પછી સંઘર્ષ પછી ભગવાન શ્રી રામનો પ્રસ્થાપિત અયોધ્યામાં મંદિર બન્યું છે, એના પછીની પ્રથમ રામયાત્રા રામ દાહોદ નગરમાં નીકળી રહી છે. અતિ હર્ષોલ્લાસથી ભગવાન શ્રી રામની મૂર્તિ ઇન્દોરથી ગંગાજીની મિટ્ટીથી બનાવીને અહીં દાહોદ નગર ભ્રમણ પર નીકળી છે.
શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
રામચરિત માનસ અને રામાયણના ચરિત્રો પર આઠ એક ઝાંકીઓ, હનુમાનજીના પાત્રો, વિષ્ણુજીના પાત્રો, એવા અલગ અલગ સનાતન ધર્મની ઝાંકીઓ આમાં કાઢવામાં આવી છે.
આ યાત્રા ક્યાં ક્યાં ફરશે? આ યાત્રા ક્યાં ક્યાં ફરશે?
આ યાત્રા ઠક્કર ફલિયા મંદિરથી સ્ટેશન રોડ, વિવેકાનંદ ચોક, ભગીની સમાજથી પરત રેલવે સ્ટેશન થઈને મંદિર આવશે.
આપનું નામ?
અતુલ જૈન.